નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે શ્રી જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા મુકામે વર્ષ 2023-24ની અંદર ધોરણ 12ની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા તેમનો વિદાય સન્માન સમારંભ અને ધોરણ 12 બોર્ડ પરીક્ષા જ્યારે આગામી march-2024 11 તારીખથી જ્યારે શરૂ થવા જઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ માટેનો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. સાથે વિદ્યાર્થીઓના પ્રતિભાવો આપ આ ચેનલ પરથી જોઈ શકો છો. સૌપ્રથમ તો D.A. Pampaniya online education YouTube channel તરફથી તમામ વિદ્યાર્થીઓને જે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે તેવા ગુજરાતના સમગ્ર વિદ્યાર્થીઓને, માત્ર શ્રી જે સંઘવી હાઈસ્કૂલ નહીં પરંતુ ચેનલ સાથે જોડાયેલા તમામ વિદ્યાર્થીઓને ગુજરાતભરના 12મા ધોરણની અંદર જે બોર્ડ પરીક્ષા આપી રહ્યા છે તે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ વર્ષ દરમિયાન જે તમે અથાગ પરિશ્રમ કર્યો છે, મહેનત કરી છે, એ મહેનતનું પરિણામ આપ ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરો અને આપના પરિણામોથી તમારા મમ્મી પપ્પા, તમારી જ્ઞાતિ, ગામ, શહેર અને સમગ્ર રાજ્યનું નામ રોશન કરો તેવી D.A. Pampaniya online education YouTube ચેનલથી ફરી ફરી એકવાર શુભેચ્છાઓ. All the best, best of luck. આભાર, ધન્યવાદ.
હું વાળા દક્ષ, શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાં હું 9થી 12 ભણ્યો. આજ મારો 12માનો છેલ્લો અને વિદાય સમારોહ છે. હું આ નિશાળ વિશે કહેવું તો આ 4 દિવસ મારા, આ 4 વર્ષ આ મારા આમ ગોલ્ડન યર કહી શકાય છે, કારણ કે આ વર્ષ પાછા આવશે નહીં. પણ આ વર્ષમાં 4 વર્ષ અમે બહુ આનંદ કર્યો, મોજથી બધા તહેવારો ઉજવ્યા, બધા સાહેબો હારે દોસ્ત થઈ ગયા એવી રીતે અમારા સાહેબો બધા. ને હવે મને કોઈક કહે તારે જોતું હોય તો હું માંગ, તો હું પહેલાં મારા 4 વર્ષ પાછા માંગુ ભણવા માટે. ને આ વર્ષ મારા માટે બહુ સારા છે.
શૈક્ષણિક શાળામાં જે વર્ષો વિતાવ્યા, મેં અહીં 9થી 12નું શિક્ષણ મેળવ્યું છે, જેમાં મને ખૂબ સારા સારા અનુભવો થયા છે. એમાં નવા શિક્ષકો સાથે ભણવાનું થયું છે, જેમાં NSS camp દ્વારા અમને ખૂબ શીખામણ મળી છે, ખૂબ મહેનતનો અભ્યાસ મળ્યો છે. અહીં અમે ખૂબ મજા કરી છે. આ શાળા શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાં અમે ખૂબ નવા નવા અભ્યાસો કર્યા છે, નવા શિક્ષકો સાથે અમે હળિયા મળ્યા છીએ, જેમાં બધા શિક્ષકો ભાઈબંધ હોય એમ રહે છે. અને એમાં D.A. Pampaniya સાહેબ દ્વારા અમને ઘણા અભ્યાસો કરવામાં આવતા હતા. તેમને અમને શૈક્ષણિક આગળ વધારવા માટે ખૂબ અભ્યાસો કર્યા છે અને તેમાં એણે ઘણા અમને આગળ જવા માટે માર્ગદર્શન પણ આપ્યું છે. આ સ્કૂલ અમારી માટે ખૂબ નવી છે, કારણ કે અહીં અમે ઘણા કાર્યક્રમો કર્યા છે, તહેવારો કર્યા છે અને તહેવારોમાં જેમ પરિવાર હોય એમ અમે સાથે મળીને કામ કર્યું છે. એ વિદ્યાર્થીઓ નહીં પણ ભાઈબંધો અને ભાઈઓ બનીને અહીં કામ કરીએ અમે કર્યું છે. એટલા માટે અમને શિક્ષક પ્રત્યે ખૂબ લાગણી છે અને આજ વિદાય સમારંભ છે એટલા માટે વીડિયો મૂકવાનો એક ઉદ્દેશ્ય છે કે બાળકોને ખબર પડે કે શિક્ષણનું મહત્ત્વ શું છે અને શાળાનું મહત્ત્વ શું છે. એટલા માટે અમે એ કહેવા માંગીએ છીએ કે જે આ વિદાય સમારંભનો દિવસ છે, જેમાં અમે ખૂબ મજા કરી અને છેલ્લે નાસ્તાનો પ્રોગ્રામ કર્યો.
નમસ્કાર, હું પરમાર જગદીપ ભૂપતભાઈ. મેં મારી શાળા શ્રી જય સંઘવી હાઈસ્કૂલ રાજુલા, મેં ધોરણ 9, 10, 11 અને 12 અહીંયા ભણ્યો છું. મને આ સ્કૂલમાં સારા સારા અનુભવ થયા છે, સારા સારા શિક્ષકો સાથે મુલાકાત થઈ છે અને સારા અનુભવ થયા છે. જ્યારે હું ધોરણ 11માં ભણતો ત્યારે પંપાણિયા સાહેબ જે છે એ સમાજશાસ્ત્ર વિષય લે, ત્યારે અમે થિયરી તો ભણતા પણ પ્રેક્ટિકલ કરી પણ બતાવતા. સાથે સાથે અમે ધોરણ 11માં એક સંશોધન કરેલું હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમની જાગૃતતા. એમાં અમને શીખવા મળ્યું કે સંશોધન કઈ રીતે થાય છે, એવું બધું શીખવા મળ્યું. ધોરણ 12ની અંદર અમારે પંચાયતી રાજ જે આવે છે તેમાં અમને પ્રેક્ટિકલ કરી બતાવ્યું કે મતદાન કઈ રીતે થાય, મતદાનની પ્રોસેસ કઈ રીતે હોય, મતદાનમાં કયા કયા અધિકારીઓ આવે, એ પણ અમને અનુભવ થયા અને આ સ્કૂલમાં મને ભણવાનો ખૂબ આનંદ આવ્યો. Thank you.
મારું નામ બાવળિયા તેજસ ભીખાભાઈ. હું જે સંઘવી હાઈસ્કૂલમાં ભણું છું અને અભ્યાસ કરું છું. મેં 10, 11 ને 12 અહીંયા કરેલો અભ્યાસ કરેલો છે. ધોરણ 12માં મારા વિષય શિક્ષક પંપાણિયા સાહેબ, D.A. Pampaniya sir, અને એ સમાજશાસ્ત્ર અને ભૂગોળ વિષય બે લે છે અને મને ભૂગોળ વિશે બહુ ગમે છે અને ભૂગોળ વિશે બહુ જનરલ નોલેજને બહુ અતિશય અમને જ્ઞાન આપે છે અને સારું સારું ભણાવે છે અને સમાજશાસ્ત્રમાં તે પ્રેક્ટિકલ ઘણું કરાવે છે, કેવી રીતે શું કરવું એ માહિતી આપે.